નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ અગિયાર સાત બે હજાર પચીસ ના રોજ IHRPC NEWS માં સિહોર તાલુકાના રામધરી ગામના જીતેન્દ્રભાઈ સોલંકીની TM ઓમકાર સાહેબના માર્ગદર્શન હેઠળ રિપોર્ટર DINESH KUMAR BABARIYA દ્વારા નિમણૂક આપવામાં આવી હતી, જેમાં જીતેન્દ્રભાઈ દ્વારા દિનેશ કુમારનું ફૂલહારથી સન્માન કર્યું હતું. ત્યારબાદ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર દિનેશકુમાર બાબરિયા, ઘેટી.
હા તો નમસ્કાર દર્શક મિત્રો, સિહોર તાલુકાના રામધરી ગામે આજે આપણે રામધરીના અ, સોલંકી જીતેન્દ્રભાઈ નાગજીભાઈ નું પત્રકાર તરીકેનું નિમણૂક કર્યું છે અને અ, મારા તરફથી એમને IHRPC NEWS દ્વારા અને મારા અ, સર ઓમકાર સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે એમને નિમણૂક આપ્યું છે. તો આજે હું પણ આટલો ખુશ અને અભિનંદન પાઠવું છું એમને. તો જીતેન્દ્રભાઈ, આજે તમને જે નિમણૂક આપ્યું તે બદલ આપને કેવું લાગ્યું?
અ, મારું નામ જીતેન્દ્રભાઈ નાગજીભાઈ સોલંકી, ગામ રામધરી, સિહોર તાલુકામાં મને એક પત્રકાર તરીકે ભાઈ શ્રી દિનેશભાઈ અ, હોદ્દા તરીકે એક અ, પત્રકારમાં સુન્યો એ બદલ નિમણૂક એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. ભાઈ શ્રી દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ધન્યવાદ. જીતેન્દ્રભાઈ નાગજીભાઈ સોલંકીનું અમે IHRPC NEWSમાં રિપોર્ટર રિપોર્ટર તરીકેનું નિમણૂક કરવામાં આવે છે અને આજે આપણે એમને રિપોર્ટર તરીકે નિમણૂક આપીએ છીએ. તો જીતેન્દ્રભાઈ લ્યો. હા તો જીતેન્દ્રભાઈનો રિપોર્ટર તરીકે નિમણૂક કરવામાં આવે છે. ત્યારબાદ આપણે એમને કાર્ડ પણ પહેરાવશું IHRPC NEWS તરફથી. જય હિન્દ, જય ભારત. અને હાર સાથે મારું સન્માન કરે છે એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હા તો જીતેન્દ્રભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને IHRPC NEWSમાં ઈમાનદારીથી કામ કરજો અને અ, જે જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ.